વાંકાનેરમાં સૌપ્રથમ તૈયાર થયેલ કોળી સમાજ વાડી વાંકાનેર લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે અધ્યક્ષ કુંવરજી બાવળિયા, કેબિનેટ મંત્રી ગુજરાત સરકાર ધર્મેશ ઝીંઝુવાડિયા, કોળી સમાજના પ્રમુખ ભાઈ ફતેપુરા, પૂર્વ સંસદ સભ્ય તથા મહંત વાલજી ભગત ઠાકોરની જગ્યા કાળાસર જિજ્ઞાસાબા મેર, ભગવાનભાઈ મેર તથા વાંકાનેરના આજુબાજુના સરપંચો અને કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોકાર્પણના કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકામાંથી કોળી સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. 16થી 17 લાખના ખર્ચે પ્રથમવાર વાંકાનેરના આંગણે કોળી સમાજની વાડી બનાવવામાં આવી હતી.
મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે અમારા સમસ્ત કોળી સમાજનું એક ભવન, જે કેમ્પસમાં અમારા કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા ભગવાન અને વેલનાથ બાપા જે એક જ મંદિરમાં જેમની મૂર્તિ પ્રતિષ્ઠાન થયેલું છે, એ કેમ્પસમાં જ આજે આ સમાજવાડી જે નવી નિર્મિત થઈ છે એનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે અમારા સમસ્ત કોળી સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો, આદરણીય પૂર્વ સાંસદ દેવજીભાઈ ફતેપરા, અમારા સમસ્ત કોળી સમાજની સાથે જોડાયેલા ચુવાળિયા કોળી ઠાકોર સમાજના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ધર્મેશભાઈ, એવા જ અમારા દિનેશભાઈ, કાળાસર જગ્યાએથી વાલજી ભગત બાપા, આજુબાજુમાંથી અહીંથી અમારે વાઘજીભાઈ, જિજ્ઞાસાબેન, ચતુરભાઈ અને સમસ્ત કોળી સમાજના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં આ સમસ્ત કોળી સમાજની વાડીનું આજે અમે લોકાર્પણ કર્યું છે. આગામી દિવસમાં આ વાંકાનેર માટે સમસ્ત કોળી સમાજના લોકોને જે પ્રસંગોપાત મળવાનું થાય એ અહીંથી મળીને સમાજના વિકાસની, એના ઉત્થાનની, પ્રગતિની સૌ સાથે મળીને એનું ચિંતન કરશે અને ભવિષ્યમાં સમસ્ત કોળી સમાજના સૌએ સાથે મળીને આ વિસ્તારની અંદર નવી પેઢી માટે જે કંઈ નાના મોટા પ્રગતિ માટે જે કંઈ વિચાર વિમર્શ કરવા માટેનું એક આ બેસવા માટેનું સ્થાન. અમારા સમસ્ત કોળી સમાજના સૌ વાંકાનેરને પણ સમગ્ર કોળી સમાજના સૌ મિત્રોને, અમારા બંધુઓને વિનંતી છે કે આપણે સૌ સમાજના ભવિષ્ય માટે, સમાજની નવી પેઢી માટે, સમાજના વિકાસ અને ઉત્થાન માટે સૌ સાથે મળીને સમાજનું ચિંતન કરીએ અને આગામી દિવસમાં સમાજની નવી પેઢી શિક્ષિત બને, સંસ્કારી બને, ચારિત્રવાન બને અને ભવિષ્યમાં વહીવટી ક્ષેત્રે પણ ભાગીદાર બને એ માટે સૌ સાથે મળીને સમાજનું ચિંતન કરે એ મારી સૌને વિનંતી છે.